ઉત્તર ભારતમાં અત્યારે એમએસપી ના કારણે ખેડૂતો ઉપવાસ પર બેઠા છે સડક પર ઉતરી આવ્યા છે એ સૌને મેં એક અનુરોધ કર્યો છે કે જુઓ તમને જે જોઈએ છે એ દેશની ભલાઈ માટે ખેડૂતોની ભલાઈ માટે એ વિષય ઉપર ચર્ચા કરો આ વિષય ઉપર જે જાણકાર વ્યક્તિ છે એની સાથે વાત કરો એમને નેતા બનાવો એમની સાથે વાતચીત કરીને આ સમસ્યાને ઉકેલી શકાય છે સડક પર ઉતરીને એમએસપી જોઈએ ના નારાઓ લગાવવાનું મને ઉચિત લાગતું નથી એની આવશ્યકતા જ નથી આપણે પાછલા વર્ષે જોયું કે એક વર્ષ સુધી ઉપવાસ ઉપર ઉતર્યા કેટલા બધા ખેડૂતોએ પોતાના દેહનો ત્યાગ કર્યો દેશને નુકસાન થયું એટલે આપણે હવે શું કરવું જોઈએ આ ઉપવાસ અને સડક ઉપર ઉતરવાના આંદોલનનો માર્ગ છોડીને ચર્ચા વિચારણા કરવાનો માર્ગ અપનાવવો જોઈએ આ વિષયની તજજ્ઞ વ્યક્તિને આગળ કરો જે આગળ પાછળની વર્તમાનની બધી જ વાતો સમજે છે જેની ઉપર તમને વિશ્વાસ હોય એવી વ્યક્તિનો સાથે લઈને ચર્ચા કરો દેશભરના ખેડૂતોને ન્યાય પાવવાનો છે દેશભરના ખેડૂતો સુખી રહે તો તો આપણો છે છે ભારત દેશે હંમેશાથી કહ્યું અન્નદાતા સુખી ભવા દરેક વ્યક્તિ ભોજન કરતા પહેલા અન્નદાતા ખેડૂતોનો આભાર વ્યક્ત કરીને એમના માટે પ્રાર્થના કરીને ભોજન કરવું જોઈએ એવી આપણી સંસ્કૃતિ છે તો ખેડૂતો આવા કામમાં સામેલ નહી થાય તો તે જ સારું છે આ મારું મંતવ્ય છે તમારી માંગણી તમારે અવશ્ય મૂકવી જોઈએ સરકાર ની સામે નહીં મૂકીએ તો ક્યાં મૂકીશું એક તો ભગવાન ની સામે મૂકો વરસાદ નહીં પડે તો સરકાર કશું નહીં કરી શકે વરસાદ નહીં પડે સમય પર વૃષ્ટિ નહીં થાય ક્યારેક મોસમ ખરાબ થઈ જાય તો આપણે ઈશ્વર પર ભરોસો રાખીએ છીએ ઈશ્વરને વિનંતી કરીએ છીએ અને આપણી માંગણી એમની સામે મૂકીએ છીએ સરકાર પાસે જે કામ આપણને પડે છે સમાજ પાસે પડે એની માગણી આપણે સરકાર પાસે મૂકીએ છીએ સમાજ સામે મૂકીએ છીએ સમાજના જ્ઞાની વ્યક્તિ કે જેવો અભ્યાસો છે એમની સામે માંગણી મૂકો તેઓ તમારી જે કઈ પણ માંગણી છે એને એક વિશાળ દ્રષ્ટિકોણ થી કામ સંપન્ન કરવામાં આગળ મદદ કરશે